દિયોદરના રામદેવપરા વિસ્તારમાં પોતાના ઘરના આંગણામાં સૂતેલી સાસુ ઉપર બુધવારે વહેલી સવારે આવેલા જમાઈએ ધારિયાથી હુમલો કર્યો હતો. તેણીને ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું મોત થયું હતું. પોલીસે હત્યારા જમાઈને ઝડપી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. દિયોદર રામદેવપરા વિસ્તારમાં રહેતા ઈશ્વરભાઈ ભાટીની દીકરીના લગ્ન સમાજના રીત રિવાજ મુજબ થોડાક વર્ષ અગાઉ વાવ તાલુકાના કલ્યાણપુરા ગામે જામાભાઈ પાંચાભાઈ ચૌહાણ સાથે થયા હતા. જોકે તેની પત્ની ઉપર શારીરિક માનસિક ત્રાસ ગુજારતો હતો. આથી 5 દિવસ પહેલા પતિના કંકાસથી કંટાળી પરિણીતા પોતાના પિયર દિયોદર મુકામે રામદેવ પીરપરા વિસ્તારમાં પોતાના માતાના ઘરે આવી હતી. તે દરમિયાન 2 દિવસ પહેલા તેનો પતિ જામાભાઈ પાંચાભાઈ ચૌહાણ તેડવા માટે આવ્યા હતા. ત્યારે તેમના સાસુ ફલુબેન કહેલ કે અમારી દીકરીને તમે હેરાન કરો છો, તેથી સમાજના 5 આગેવાનોને લઈને તેડવા માટે આવજો એવું કહેતા જમાઈને મનદુખ રાખ્યું હતું અને જેની અદાવત રાખી રાત્રિના સમયે સાસરીમાં આવી સાસુની હત્યા કરી પોલીસે તેને ઝડપી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.